તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલના ખાનગીકરણ મુદ્દે આજે હોસ્પિટલની બહાર આદિવાસી સમાજના લોકો અનિશ્ચિત મુદ્દતના ધરણા પર બેઠા છે. તેઓની માંગ છે કે હોસ્પિટલ સરકારી જ રહે અને તેનું ખાનગીકરણ નહીં થાય. તાપી જિલ્લાની વ્યારા ખાતેની મુખ્ય સરકારી હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં આજે હોસ્પિટલની સામે આદિવાસી સમાજના લોકો આગેવાનો સાથે અચોક્કસ મુદ્દત સુધી ધરણા પ્રદર્શન પર બેઠા છે. વ્યારા સરકારી હોસ્પિટલને તેમજ નવી બનનાર મેડિકલ કોલેજ સરકારી જ રહેવા દેવાની માંગ કરી છે, કારણ કે ખાનગીકરણ થતાની સાથે જ આદિવાસી વિસ્તારના આદિવાસી ભાઈઓ પાસેથી ગમે તેવા વધારે ચાર્જ વસૂલવામાં આવશે તેવું પણ સ્થાનિક આદિવાસી ભાઈઓનું માનવું છે. તેથી જ ભયંકર વિરોધ વંટોળ ફાટી નીકળ્યો છે. જો હોસ્પિટલનું ખાનગીકરણ થતું અટકાવવામાં ન આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. 2023ના સપ્ટેમ્બર મહિનામાં સમગ્ર જિલ્લાભરમાંથી આદિવાસી સમાજના વ્યારા રેફરલ હોસ્પિટલના ખાનગીકરણ થવા સામે વિરોધનો વંટોળ ફૂંકાયો હતો, ત્યારે સરકાર દ્વારા વ્યારા હોસ્પિટલનું ખાનગીકરણ નહીં થાય તેવી બાંહેધરી આપીને આંદોલનને થાળે પાડ્યું હતું. જોકે સરકાર દ્વારા આજ દિન સુધી વ્યારા હોસ્પિટલ ખાનગી કંપનીને ન સોંપાય તેની લેખિત બાંહેધરી આપી ન હોવાથી વ્યારા રેફરલ હોસ્પિટલના ખાનગીકરણને મુદ્દે ફરી વિરોધ સાથે જિલ્લાના સ્થાનિક ધરણા પર ઉતરી આવ્યા છે. અહીં કોઈ પણ પાર્ટી કે પક્ષ નહીં, પરંતુ સ્વયંભૂ લોકો આ સરકાર નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. તેમાં યુવા આગેવાન પ્રજ્ઞેશ ગામિત, અશોક ચૌધરી, દમયંતીબેન ચૌધરી, યુસુફ ગામિત સહિત સેંકડો લોકો ધરણા પર બેઠા છે. Bureau report, Divya Pukar News, Tapi.
જી, જય આદિવાસી. મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે. તમે જોયું હશે કે ગત દિવસો અંદર આદિવાસી સમાજ રસ્તા પર ઉતરીને હોસ્પિટલ બચાવવા માટે જે પ્રાઇવેટ કંપનીને આપી રહ્યા છે તે પ્રાઇવેટ કંપની પાસે નહીં જાય અને સરકાર સરકાર પાસે રાખે અને આ જે લોકોને છે એ સરકાર હોસ્પિટલની સુવિધા પૂરી પાડે એના માટે લોકો આંદોલન કર્યું હતું અને રોડ પર ઉતરી પડ્યા હતા. આજે અમને જાણવા એવું મળ્યું છે કે આ લોકો આ હોસ્પિટલનો એમઓયુ જે ટોરેન્ટ ફાર્માસ્યુટિકલ કંપની છે એમની સાથે ફાઇનલ સ્ટેજ પર કરવા જઈ રહ્યા છે, એટલે અહીંયા બધા લોકો ધરણા પર બેસી ગયા છે. નથી અમને સરકારનો વિરોધ કે નથી પ્રાઇવેટ કંપનીનો વિરોધ, પણ અમને પ્રાઇવેટીકરણનો વિરોધ છે. સરકાર સક્ષમ છે સારું સ્વાસ્થ્ય અને સારું ભણતર આપવા માટે. અમે સરકારને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે કલ્યાણકારી રાજ્ય અંદર સારું સ્વાસ્થ્ય, સારું ભણતર અને રોજગારી ઊભી કરવાની જવાબદારી સરકારની રહી છે, ના કે પ્રાઇવેટ કંપનીઓની. જો પ્રાઇવેટ કંપની સક્ષમ હોય તો પછી આ દેશ પણ સરકારે પ્રાઇવેટ કંપનીને ચલાવવા આપી દેવો જોઈએ. અહીંયા જેટલા પણ લોકો બેઠેલા છે એની એક જ માંગ છે, જ્યાં સુધી અમને સરકાર લેખિતમાં નહીં આપે કે આ સરકારી હોસ્પિટલ સરકારી રહેશે, ત્યાં સુધી અમે ધરણા પર બેસીશું, ત્યાં સુધી અહીંથી ઊભા નહીં થશું અને આગળની રણનીતિ અમારા આગેવાનો જે રીતે તૈયાર કરશે એ રણનીતિ પર ચાલશું. જો સરકાર અમારી વાતો નહીં માનશે તો આજે ધરણા પર બેઠેલા છે અને કાલે આને ઉગ્ર આંદોલનમાં પણ પરિવર્તિત કરીશું. જય આદિવાસી.